ટમટમતો ખિસકોલી અને મીઠો ભોજન.
કાગડો હતો. સમયે તે હતા.
એક ટાઢા ઉનાળાના દિવસો હતા.
તે આમ જ
જંગલમાં રહેલી એક નાની ખિસકોલી ટમટમતો ભવિષ્ય માટે ખોરાક ભેગો કરતો હતો.
તેનો પતરા ભરવાડ
દરેક દિવસે સૂકા પાંદડાઓ નીચેથી સૂકા ફળો અને બીજો ભેગા કરતો અને પોતાની ભૂખ સાંતવવા માટે થોડી મીઠાઈ પણ શોધતો.
કાગડો તેની પાસે જઈને ભરવાડને અને રોટલી
જંગલના બીજા પ્રાણીઓ મજા માણતા, દિવસભર રમતા રહેતા.
કાગડાએ લીધો.
તેઓ ટમટમતાને કહેતા, તમે શું બધો સમય કામમાં વેડફો છો?
જમીન ખાવાની તૈયારી લાગ્યો.
મજા માણો. અવતરણ ચિહ્ન.
ઊંચા કાગડાના જોયો.
ટમટમતો શાંતિથી જવાબ આપતો, હું આવતી ઠંડી માટે તૈયારી કરી રહ્યો છું.
શિયાળો
માસો પસાર થયા. ભારે ઠંડી આવી અને ઝાડા સૂકા પડ્યા.
લીલા ગાબા
ટમટમતોના ધબકારામાં પૂરતો ખોરાક હતો.
બધા જ
જ્યારે બીજાઓ ભૂખ્યા હતા, ત્યારે ટમટમતોને બધાએ સલામ આપી અને તેણે સૌને સહાય પણ આપી.
કાગડો ફૂલાઈ ગયો. કાગડાને વધુ ફૂલાવતા આજે
નૈતિક શીખ: આજનું કામ કાલે ન રાખવું.
રાખવાનું
પરિશ્રમ અને પૂર્વ તૈયારી આપણને મુશ્કેલીના સમયમાં સહાય કરે છે.
છે.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
ફૂલાયો.
Please subscribe, like, and share my videos more updates.
જોવા માટે મોં ખોલ્યું. ટુકડો નીચે
Also, follow my Facebook page for more updates.
હતું.